ઓમ શાંતિ. પંદર આઠ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમને સાચી સ્વતંત્રતા આપવા, જમઘટોની સજાઓથી મુક્ત કરવા, રાવણની પરતંત્રતાથી છોડાવવા. પ્રશ્ન છે, બાપ અને આપ બાળકોના સમજાવવામાં મુખ્ય અંતર શું છે? ઉત્તર છે, બાપ જ્યારે સમજાવે છે તો મીઠા બાળકો કહીને સમજાવે છે, જેનાથી બાપની વાતનું તીર લાગે છે. આપ બાળકો પરસ્પર ભાઈઓને સમજાવો છો, મીઠા બાળકો નથી કહી શકતા. બાપ મોટા છે એટલે એમની વાતની અસર થાય છે. એ બાળકોને રિયલાઇઝ કરાવે છે, બાળકો તમને શરમ નથી આવતી? તમે પતિત બની ગયા, હવે પાવન બનો. ઓમ શાંતિ. બેહદના રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. હવે આ બેહદના બાપ અને બેહદના બાળકો જ જાણે છે, બીજા કોઈ નથી બેહદના બાપને જાણતા, નથી બેહદના બાળકો પોતાને માનતા. બ્રહ્મા મુખ વંશાવલી જ જાણે અને માને છે, બીજા કોઈ તો માની પણ ન શકે. બ્રહ્મા પણ જરૂર જોઈએ, જેમને આદિ દેવ કહે છે, જેમનામાં બાપની પ્રવેશતા થાય છે. બાપ આવીને શું કરે છે? કહે છે પાવન બનવાનું છે. બાપની શ્રીમત છે, પોતાને આત્મા નિશ્ચય કરો. બાળકોને આત્માનો પરિચય પણ આપવાનો છે. આત્મા ભ્રુકુટીનું વચ્ચે નિવાસ કરે છે. બાબાએ સમજાવ્યું છે, આત્મા અવિનાશી છે, એમનું તખ્ત આ વિનાશી શરીર છે. આ વાતો તમે જાણો છો કે આપણે સર્વ આત્માઓ પરસ્પર ભાઈ ભાઈ એક બાપના બાળકો છીએ. ઈશ્વર સર્વવ્યાપી કહેવું આ ભૂલ છે. તમે સારી રીતે સમજાવો છો. દરેકમાં પાંચ વિકારોની પ્રવેશતા છે, તો ઘણા સમજે છે આ ઠીક બોલે છે. અમે ભાઈ ભાઈ છીએ તો જરૂર બાપ પાસેથી વારસો મળવો જોઈએ, પરંતુ અહીંથી બહાર નીકળે છે તો માયાના તોફાનમાં ચાલ્યા જાય છે.
કોઈ વિરલા કહે છે. બધી જગ્યા પર આ હાલત થાય છે. કોઈ થોડું સારું સમજે છે તો વધારે સમજવાની કોશિશ કરે છે. હવે તમે બધાને સમજાવી શકો છો. જો કોઈ વધારે અટેન્શન નથી આપતા તો કહેશે આ જૂનો ભગત નથી. આ વાતોને તો સમજવા વાળા જ સમજે, કોઈ નથી સમજતા તો પછી સમજાવી પણ નથી શકતા. તમારી પાસે પણ નંબરવાર છે. કોઈ સારા વ્યક્તિ હોય છે તો એમને સમજાવવા માટે એવા સારાને મોકલાય છે, કદાચ કંઈક સમજી જાય. આ તો જાણે છે મોટા વ્યક્તિ એટલું જલ્દી નથી સમજતા. હા, અભિપ્રાય આપે છે, આમનું સમજાવવાનું ખૂબ સારું છે, બાપનો પરિચય પૂરો આપે છે, પરંતુ પોતાને ફુરસદ જ ક્યાં છે? તમે કહો છો બેહદના બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય. હવે તમે સમજો છો બાપ ડાયરેક્ટ આપણા આત્માઓ સાથે વાત કરે છે. ડાયરેક્ટ સાંભળવાથી તીર સારું લાગે છે, તે બીકે દ્વારા સાંભળે છે. અહીં પરમપિતા પરમાત્મા બ્રહ્મા દ્વારા ડાયરેક્ટ સમજાવે છે. હે બાળકો, તમે બાપનું કહેવાનું નથી માનતા. તમે બધાને બધા તો કોઈને એવું નહીં કહી શકશો ને, ત્યાં તો બાપ નથી, અહીં બાપ બેઠા છે, બાપ વાત કરે છે. બાળકો, તમે બાપનું પણ નહીં માનશો. અજ્ઞાન કાળમાં પણ બાપના સમજાવવામાં અને ભાઈના સમજાવવામાં ફરક પડે છે. ભાઈની એટલી અસર નથી પડતી જેટલી બાપની અસર પડશે. બાપ છતાં પણ મોટા થયા ને તો ડર રહેશે. તમને પણ બાપ સમજાવે છે, મુજ પોતાના બાપને યાદ કરો. તમને શરમ નથી આવતી? તમે ઘડી ઘડી મને ભૂલી જાઓ છો. બાપ ડાયરેક્ટ કહે છે તો તે અસર જલ્દી પડે છે. અરે બાપનું કહેવાનું નથી માનતા. બેહદના બાપ કહે છે આ જન્મ નિર્વિકારી બનો તો એકવીસ જન્મ તમે નિર્વિકારી બની પવિત્ર દુનિયાના માલિક બનશો. આ નથી માનતા. બાપ કહે તેનું તીર કડું લાગે છે, ખૂબ લાગે છે.
ફરક તો રહે છે. એવું પણ નથી કે સદૈવ નવા નવાને બાબા મળતા રહેશે. ઉલટા સુલટા પ્રશ્ન કરે છે, બુદ્ધિમાં નથી બેસતું, કારણ કે આ છે બિલકુલ નવી વાતો. ગીતામાં શ્રી કૃષ્ણનું નામ લખી દીધું છે, તે તો હોઈ ન શકે. હવે ડ્રામા અનુસાર તમારી બુદ્ધિમાં બેઠું છે. આપ બાળકો ભાગો છો, અમે બાબાની પાસે જઈએ, ડાયરેક્ટ મુરલી સાંભળીએ. ત્યાં તો ભાઈઓ દ્વારા સાંભળતા હતા, હવે બાબા પાસેથી સાંભળીએ. બાપની અસર થાય છે. બાકો બાકો કહીને વાત કરે છે. બાકો, તમને શરમ નથી આવતી? બાપને યાદ નથી કરતા? બાપની સાથે તમારો પ્રેમ નથી? કેટલા યાદ કરો છો? બાબા એક કલાક, અરે નિરંતર યાદ કરશો તો તમારા પાપ કપાશે. જન્મ જન્માંતરના પાપોનો બોજો માથા પર છે. બાપ સન્મુખ સમજાવે છે, તમે બાપની કેટલી ગ્લાની કરી છે, તમારા ઉપર તો કેસ ચાલવો જોઈએ. સમાચાર પત્રમાં કોઈની માટે ગ્લાની લખે છે તો એના પર કેસ કરે છે ને. હવે બાપ સ્મૃતિ અપાવે છે, તમે શું શું કરતા હતા. બાપ સમજાવે છે, ડ્રામા અનુસાર રાવણના સંઘમાં આ થયું છે. હવે ભક્તિ માર્ગ બધો પૂરો થયો, પાસ્ટ થઈ ગયું. વચ્ચે કોઈ રોકવા વાળા તો હોતા નથી. દિવસે દિવસે ઉતરતા ઉતરતા તમો પ્રધાન બુદ્ધિ થઈ જાય છે. જેમની પૂજા કરે છે એમને ઠીક્કર ભીતરમાં કહી દે છે. આને કહેવાય છે બે સમજી. બેહદના બાળકોની બેહદની બે સમજી. એક તરફ શિવબાબાની પૂજા કરે છે, બીજી તરફ એ બાપને જ સર્વવ્યાપી કહી દે છે. હવે તમને સ્મૃતિ આવી છે, એટલી બે સમજી કરી જે બાપની ગ્લાની કરી દીધી છે. હવે આપ બાળકોએ સમજ્યું છે તો હમણાં પુરુષાર્થ કરી રહ્યા છો બેગર ટુ પ્રિન્સ બનવાનો. શ્રી કૃષ્ણ સતયુગના પ્રિન્સ, એમના માટે પછી કહે છે સોળ હજાર એકસો આઠ રાણીઓ હતી, બાળકો હતા. હવે તમને તો શરમ આવશે.
કોઈ પાપ કરે છે તો ભગવાનની આગળ કાન પકડીને કહે છે, હે ભગવાન, મોટી ભૂલ થઈ ગઈ, રહેમ કરો, ક્ષમા કરો, તમે કેટલી મોટી ભૂલ કરી છે. બાપ સમજાવે છે, ડ્રામામાં આવું છે, જ્યારે એવા બનો ત્યારે તો હું આવું. હવે બાપ કહે છે, તમારા બધા ધર્મવાળાઓનું તમારે કલ્યાણ કરવાનું છે. બાપ જે સર્વની સદગતિ કરે છે એમના માટે બધા ધર્મવાળા કહી દે છે, સર્વવ્યાપી છે. આ ક્યાંથી શીખ્યા? ભગવાન ઉવાચ, હું સર્વવ્યાપી નથી, તમારા કારણે બીજાઓના પણ આવા હાલ થઈ ગયા છે. પુકારે છે, હે પતિત પાવન, પરંતુ સમજતા નથી. આપણે જ્યારે પહેલા પહેલા ઘરેથી આવ્યા તો પતિત હતા શું? દેહ અભિમાની બનવાના કારણે પતિત બન્યા. કોઈ પણ ધર્મવાળા આવે એમને પૂછવાનું છે, પરમપિતા પરમાત્માનો તમને પરિચય છે? એ કોણ છે? ક્યાં નિવાસ કરે છે? તો કહેશે ઉપર, અથવા કહેશે સર્વવ્યાપી છે. બાપ કહે છે, તમારા કારણે આખી દુનિયા ચટ ખાતામાં આવી ગઈ છે. નિમિત્ત તમે બન્યા છો. બધાને સમજાવવું પડે છે. ભલે ડ્રામા અનુસાર થાય છે, પરંતુ તમે પતિત તો બની ગયા ને. બધા પાપ આત્માઓ છે. હવે પુણ્ય આત્મા બનવા માટે પુકારે છે. બધા ધર્મવાળાઓએ મુક્તિધામ ઘરમાં જવાનું છે, ત્યાં પવિત્ર છે. આ પણ ડ્રામા બનેલો છે, જે બાપ આવીને સમજાવે છે. આ જ્ઞાન બધા ધર્મો માટે છે. બાબાની પાસે સમાચાર આવ્યા હતા. કોઈ આચાર્યએ કહ્યું, આપ સર્વને આત્મામાં પરમાત્મા સમજી નમસ્કાર કરું છું. હવે આટલા બધા પરમાત્મા છે શું? કંઈ પણ સમજ નથી. જેમણે ભક્તિ વધારે નથી કરી તે રહેતા નથી. સેન્ટર્સમાં પણ કોઈ કેટલો સમય, કોઈ કેટલો સમય રહે છે. એનાથી સમજવું જોઈએ કે ભક્તિ ઓછી કરી છે એટલે રહેતા નથી. છતાં પણ જશે ક્યાં?
બીજી કોઈ હટ્ટી તો નથી. એવી શું યુક્તિ રચીએ જે મનુષ્ય જલ્દી સમજી લે? હમણાં તો બધાને સંદેશ આપવાનો છે. આ કહેવાનું છે કે બાપને યાદ કરો. તમે જ પૂરા યાદ નથી કરી શકતા તો તમારું તીર કેવી રીતે લાગશે? એટલે બાબા કહે છે ચાર્ટ રાખો. મુખ્ય વાત છે જ પાવન બનવાની. જેટલા પાવન બનશો એટલી નોલેજ ધારણ થશે, ખુશી પણ થશે. બાળકોને તો ખૂબ ખુશી થવી જોઈએ. અમે બધાનો ઉદ્ધાર કરીએ. બાપ જ આવીને સદગતિ કરે છે. બાપને તો ગમ અને ખુશીની વાત જ નથી. આ ડ્રામામાં બનેલું છે. તમને તો કોઈ ગમ ન હોવો જોઈએ. બાપ મળ્યા છે, બીજું શું? ફક્ત બાપની મત પર ચાલવાનું છે. આ સમજણ પણ હમણાં મળે છે, સતયુગમાં નથી મળતી. ત્યાં તો જ્ઞાનની વાત જ નથી. અહીં તમે બેહદ, તમને બેહદના બાપ મળ્યા છે તો તમને સ્વર્ગથી પણ વધારે ખુશી થવી જોઈએ. બાપ કહે છે વિદેશમાં પણ જઈને તમારે આ સમજાવવાનું છે. બધા ધર્મવાળાઓ ઉપર તમને તરસ પડે, રહેમ આવે, દયા આવે. હમ બાબા કહે છે કે બધા કહે છે હે ભગવાન રહેમ કરો, બ્લીસ કરો, દુઃખથી લિબરેટ કરો, દુઃખોથી છોડાવો, પરંતુ સમજતા કંઈ નથી. બાપ અનેક પ્રકારની યુક્તિઓ બતાવે છે. બધાને આ બતાવવાનું છે કે તમે રાવણની જેલમાં પડ્યા છો. કહે છે સ્વતંત્રતા મળે, પરંતુ હકીકતમાં સ્વતંત્રતા કોને કહેવાય છે આ કોઈ જાણતું નથી. રાવણની જેલમાં તો બધા ફસાયેલા છે. હવે સાચી સ્વતંત્રતા આપવા માટે બાપ આવ્યા છે, છતાં પણ રાવણની જેલમાં પરતંત્ર થઈને પાપ કરતા રહે છે. સાચી સ્વતંત્રતા કઈ છે? આ મનુષ્યોને બતાવવાનું છે. તમે સમાચાર પત્રમાં પણ નાખી શકો છો. અહીં રાવણના રાજ્યમાં સ્વતંત્રતા થોડી છે. ખૂબ ટૂંકમાં સારમાં લખવું જોઈએ. વધારે ટીક ટીક કોઈ સમજી ન શકે. બોલો, તમને સ્વતંત્રતા છે ક્યાં? તમે તો રાવણની જેલમાં પડ્યા છો. તમારો વિદેશમાં અવાજ થશે તો પછી અહીં ઝટ સમજી જશે. એકબીજા પર ઘેરાવ કરતા રહે છે. તો આ સ્વતંત્રતા થઈ શું? સ્વતંત્રતા તો તમને બાપ આપી રહ્યા છે.
રાવણની જેલથી સ્વતંત્ર કરી રહ્યા છે. તમે જાણો છો ત્યાં આપણે ખૂબ સ્વતંત્ર, ખૂબ ધનવાન હોઈએ છીએ, કોઈની નજર પણ નથી પડતી. પાછળ જ્યારે કમજોર બને ત્યારે બધાની નજર પડી તમારા ધન પર. મોહમ્મદ ગઝનવીએ આવીને મંદિરોને લૂંટ્યા તો તમારી સ્વતંત્રતા પૂરી થઈ ગઈ. રાવણના રાજ્યમાં પરતંત્ર બની ગયા. હમણાં તમે પુરુષોત્તમ સંગમ યુગ પર છો. હવે સાચી સ્વતંત્રતાને મેળવી રહ્યા છો. તે તો સ્વતંત્રતાને સમજતા જ નથી. તો આ વાત પણ યુક્તિથી સમજાવવાની છે. જેમણે કલ્પ પહેલા સ્વતંત્રતા મેળવી છે એ જ મેળવશે. તમે સમજાવો છો તો કેટલી દલીલ કરે છે, જાણે કે બુદ્ધુ. સમય વેસ્ટ કરે છે તો દિલ નથી થતી કે વાત કરીએ. બાપ આવીને સ્વતંત્રતા આપે છે. રાવણની પરતંત્રતામાં દુઃખ ખૂબ છે, અપરંપાર દુઃખ છે. બાપના રાજ્યમાં આપણે કેટલા સ્વતંત્ર હોઈએ છીએ. સ્વતંત્રતા એને કહેવાય છે જ્યારે આપણે પવિત્ર દેવતા બનીએ છીએ તો રાવણ રાજ્યથી છૂટી જઈએ છીએ. સાચી સ્વતંત્રતા બાપ જ આવીને આપે છે. હમણાં તો પારકા રાજ્યમાં બધા દુખી છે. સ્વતંત્રતા મળવાનો આ પુરુષોત્તમ સંગમ યુગ છે. તે તો કહે છે ફોરેન ગવર્મેન્ટ ગઈ તો અમે સ્વતંત્ર બન્યા. હવે તમે જાણો છો જ્યાં સુધી પાવન નથી બન્યા ત્યાં સુધી સ્વતંત્ર નહીં કહેવાશે. પછી જમઘટોની સજાઓ ખાવી પડશે, પદ પણ ભ્રષ્ટ થઈ જશે. બાપ આવે છે ઘરે લઈ જવા. ત્યાં બધા સ્વતંત્ર હોય છે. તમે બધા ધર્મવાળાઓને સમજાવી શકો છો, તમે આત્મા છો, મુક્તિધામથી આવ્યા છો પાઠ ભજવવા. દુઃખ સુખધામથી પછી દુઃખધામમાં તમો પ્રધાન દુનિયામાં આવી ગયા છો. બાપ કહે છે તમે મારા સંતાન છો, રાવણના થોડી છો. હું તમને રાજ્ય ભાગ્ય આપીને ગયો હતો. તમે પોતાના રાજ્યમાં કેટલા સ્વતંત્ર હતા. હવે ફરી ત્યાં જવા માટે પાવન બનવાનું છે. તમે કેટલા ધનવાન બનો છો. ત્યાં તો પૈસાની ચિંતા નથી હોતી. ભલે ગરીબ હોય છતાં પણ પૈસાની ચિંતા નથી, સુખી રહે છે. ચિંતા અહીં થાય છે. બાકી રાજધાનીમાં નંબરવાર પદ હોય છે.
સૂર્યવંશી રાજાઓ જાણે કે બધા થોડી બને છે, થોડી બનશે. જેટલી મહેનત એટલું પદ. તમે બધા ધર્મવાળાઓની સર્વિસ કરવાવાળા છો. વિદેશવાળાઓને પણ સમજાવવાનું છે, તમે બધા ભાઈ ભાઈ છો ને, બધા શાંતિધામમાં રહે છે. હમણાં રાવણ રાજ્યમાં છો, હવે ઘરે જવાનો રસ્તો તમને બતાવે છે. પોતાને આત્મા સમજી મને યાદ કરો. કહે પણ છે, ભગવાન બધાને લિબરેટ કરે છે, પરંતુ આ નથી સમજતા કે કેવી રીતે લિબરેટ કરે છે. બાળકો ક્યાંક મૂંઝાઈ પડે છે તો કહેશે, બાબા અમને લિબરેટ કરી પોતાના ઘરે લઈ ચાલો. જેવી રીતે તમે લોકો ફાગીમાં, ધુમ્મસમાં, જંગલમાં મૂંઝાઈ ગયા હતા, રસ્તાની ખબર નહોતી પડતી. બાબા બધાને આબુના જંગલમાં લઈ ગયા હતા, તો ધુમ્મસમાં ખબર જ નહોતી પડતી કે બધા ક્યાં છે, રસ્તો ભૂલી ગયા. બાબા કહે છે મૂંઝાઈ ગયા, રસ્તાની ખબર નહોતી પડતી. પછી લિબરેટર મળ્યા, રસ્તો બતાવ્યો. બેહદના બાપને પણ કહે છે, બાબા અમને લિબરેટ કરો, છોડાવો, આપ ચાલો, અમે પણ તમારી પાછળ ચાલીશું. બાપ સિવાય બીજા કોઈ રસ્તો નથી બતાવતા. કેટલા શાસ્ત્ર વાંચ્યા હતા, તીર્થો પર ધક્કા ખાતા હતા, પરંતુ ભગવાનને નથી જાણતા તો શોધશે પછી ક્યાંથી? સર્વવ્યાપી છે પછી મળશે કેવી રીતે? કેટલા જ્ઞાન અંધકારમાં છે. સર્વના સદગતિદાતા એક બાપ છે, એ જ આવીને આ બાળકોને જ્ઞાન અંધકારથી કાઢે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, એક બાપ મળ્યા છે એટલે કોઈ પણ વાતનો ગમ, ચિંતા નથી કરવાની. એમનો એમની મત પર ચાલીને બેહદના સમજદાર બની ખુશી ખુશી બધાનો ઉદ્ધાર કરવાના નિમિત્ત બનવાનું છે. બીજું, જમઘટોની સજાઓથી બચવા તથા સાચી સ્વતંત્રતા મેળવવા માટે પાવન જરૂર બનવાનું છે. નોલેજ સોર્સ ઓફ ઇન્કમ છે, એને ધારણ કરી ધનવાન બનવાનું છે.
આજનું વરદાન: નોલેજની લાઇટ માઇટથી રોંગને રાઇટમાં પરિવર્તન કરવાવાળા જ્ઞાની તું આત્મા ભવ. કહેવાય છે, નોલેજ is light might. જ્યાં લાઇટ અર્થાત રોશની છે કે આ રોંગ છે, આ રાઈટ છે, આ અંધકાર છે, આ પ્રકાશ છે, આ વ્યર્થ છે, આ સમર્થ છે, તો રોંગ સમજવાવાળા રોંગ કર્મો અથવા સંકલ્પોના વશીભૂત થઈ ન શકે. જ્ઞાની તું આત્મા અર્થાત સમજદાર જ્ઞાન સ્વરૂપ ક્યારેય આ ન કહી શકે કે આવું થવું તો જોઈએ, પરંતુ એમની પાસે રોંગને રાઈટમાં પરિવર્તન કરવાની શક્તિ હોય છે. સ્લોગન છે, જે સદા શુભચિંતક અને શુભચિંતનમાં રહે છે તે વ્યર્થથી વ્યર્થ ચિંતનથી છૂટી જાય છે. ઓમ શાંતિ.